તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાના સુરસાગર તળાવના ફૂટપાથ પર પશુ અંગ મળી આવ્યા, કે જ્યાં પશુનું અંગ મળી આવતા હિન્દુ સંગઠનોમાં રોષ જોવા મળ્યો. જ્યાં કૃત્ય કરનારને સાખી લેવામાં નહીં આવે તેવું બજરંગ દળના પ્રમુખે જણાવ્યું. ત્યારે સમગ્ર મામલે પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા, જ્યાં ઘટના અંગે પોલીસ દ્વારા કરવામાં આવશે તટસ્થ તપાસ, કે જ્યાં એફએસએલની ટીમને પણ જાણ કરવામાં આવી છે. ત્યારે ઘટનાને લઈને સીસીટીવી ફૂટેજ મેળવવામાં આવશે.
આજે બપોરના બે વાગ્યાના આશરે અમારે કંટ્રોલ રૂમમાં એવી માહિતી મળી કે સુરસાગરના તલાવમાં કપાયેલો પગ મળેલું છે. તો આ અંગે અહીંયા આવતા અમે બધું પૂછપરછ કરતા અને સ્થળની તપાસ કરતા એવું જાણવા મળ્યું કે જે સુરસાગરમાં જે માછલીઓ મરાય છે, આ સફાઈ કરવા કર્મચારી જે સફાઈ કરતા હતા તે વખતે એવું કંઈ એમને કપાયેલો પગ મળેલું. તો આ પગ લઈને આ ભાઈ સફાઈ કર્મચારી હતા જતા હતા, તો આસપાસ જે લોકો ઊભા હતા આ જોયા એમના હાથમાં શું છે, તો આ જોયો અને આ જમીન પર મુકાયો તો એમને કોઈ પગ, મોટા જાનવરનો પગ કપાયેલો પગ એવું લાગેલું છે. અને તરત એ માણસ એક્ટિવ થઈને પોલીસને જાણ કરી હતી અને અત્યારે અમે બધા લોકો અહીંયા આવ્યા છીએ, કંટ્રોલ રૂમ મારફતે અમે આવ્યા છીએ અને અત્યારે જાણવા જેવું દાખલ કરી છે એ કોણો પગ છે અને એફએસએલને પણ જાણ કરી દીધી છે. એક વાર એફએસએલ પૂરો પરીક્ષણ કરીને નક્કી કરી દે તો પછી અમે સીસીટીવી જાંચ બધું કરવાના છીએ અને આના પાછળ કોઈ માણસ ગેરભાવનાથી એમને મૂક્યો હશે તો એમને એમને વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી પણ કરવાના.
દર વર્ષે જ્યારે બકરી ઈદ હોય છે ત્યારે મુસ્લિમ ધર્મના લોકો હિન્દુ વિસ્તારમાં માંસ મટન નાખતા હોય છે, શહેરની શાંતિ ઢોળાય એવા પ્રયાસોથી નાખતા હોય છે. ગયા વર્ષે પણ સલાટવાડા વિસ્તારમાં બાઇક પર બે છોકરાઓ આવે છે અને આટલું માથું સલાટવાડા ત્રણ રસ્તા પાસે નાખીને જાય છે. એ નાખવાનું કારણ શું? સીસીટીવી ફૂટેજમાં પણ એ દૃશ્ય દેખાયું હતું અને એના પર કાર્યવાહી પણ થઈ હતી. એના પહેલા વર્ષેની વાત કરીએ તો દાંડિયા બજારમાં સૂર્યનારાયણ બાગ છે, એની સામે પોસ્ટ ઓફિસ છે, એની ગલીમાં પણ માથું એવી જ રીતે રાત્રે મળ્યું હતું. અને આ વર્ષની વાત કરીએ તો બે દિવસ પહેલાં જ્યારે બકરા ઈદ હતી, વાડી વિસ્તારમાં અડધો કિલોમીટરનો વિસ્તાર છે, શ્રી રામજીના મંદિર છે, મહાદેવજીનું મંદિર છે, એની ગેટની સામે જ કેમ આ મટન પડ્યું? આ પડ્યું ના કહેવાય, આ જાણી જોઈને પાડેલું જ કહેવાય.
આજે બપોરના બે વાગ્યાના આશરે અમારે કંટ્રોલ રૂમમાં એવી માહિતી મળી કે સુરસાગરના તલાવમાં.